અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
મહુવા તાલુકાના છાપરી ગામે વાડીમાં ગાંજાના છોડ સાથે એક શખ્સ ઝડપીને બગદાણા પોલીસે ઝડપી લીધો. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના છાપરી ગામે રહેતા વૃદ્ધ ખેડૂત કનુભાઈ અરજણભાઈ ગોહિલ, ઉંમર વર્ષ ચોસઠની પોતાની વાડીમાંથી લીલા ગાંજાના છોડ નંગ પચાસ સાથે ધરપકડ. બગદાણા પોલીસને બાતમી મળતા રેડ દરમિયાન પચાસ લીલા ગાંજાના જથ્થાની કિંમત રૂપિયા એકાવન હજાર સાતસોના મુદ્દામાલ સાથે વૃદ્ધને પકડી પાડવામાં આવ્યો હતો. પોલીસે કનુભાઈ અરજણભાઈ ગોહિલ નામના ખેડૂત વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કરી વધુ તપાસ બગદાણા પોલીસ ચલાવી રહી છે.
સ્ટેશનના પોલીસ સ્ટાફ દ્વારા છાપરી ગામના કનુભાઈ અરજણભાઈ ગોહિલ, ઉંમર વર્ષ ચોસઠ, ધંધો ખેતીકામ અને રહે સડતરવાડી વિસ્તાર, જેને માંગાધારવાળું તરીકે ઓળખાય છે, તેની પાસેથી ગેરકાયદેસરની પાસ પરમિટ વગર લીલા ગાંજાના છોડ નંગ પચાસ તેની પોતાની કબજાની વાડીમાંથી મળી આવતા, તેની પાસે કોઈ જ બીજો આધાર પુરાવો કે પાસ પરમિટ ન હોય, જેથી કુલ વજન ચોખ્ખું વજન એક કિલો ને જીરો ચોત્રીસ ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા એકાવન હજાર સાતસોના મુદ્દામાલ સાથે મળી આવી. એનડીપીએસ એક્ટની કલમ આઠ બી સી, વીસ એ, વીસ બે બી મુજબ ગુનો કરેલ હોય, જેને પંચનામાની વિગતે અટક કરી ધોરણસરની કાર્યવાહી કરેલ છે.